સંકલન છસો બે વાર હોય એના ઉપર કાર્યવાહી જે એફઆર પાડી એની કરવાની વાત હતી આ બધા પરિવાર હે એમની જમીન છે જમીનનો કબજો એના પાસે બાપ દાદાની જમીન એને વેચી નથી ખોટી રીતે કાગળિયા કરી અને જે જમીન પર આવી છે એ મારા પાસે આવ્યા આ લગભગ છેલ્લા છ સાત વારથી હેરાન થાય ટકા ખાય છે પણ હું એને ખાતરી આપું તમને કે તમે તમારી જમીન વેચી નથી દસ્તાવેજ કર્યો નથી ખોટું નામ કરીને એન્ટ્રી પાડી તમે જમીન ખાલી કરતા તમને કોઈ ધમકી દેવા આવે મને કેજ તમને કોઈ અને એની કાર્યવાહી આજે કલેક્ટરશ્રીને આપીને કાગળી આપી અને એની એની જે રદ કરવાની છે એન્ટ્રી ને બધું એ રદની કાર્યવાહી કરશે અને એની જમીન એના પાયે રહેશે એની હું ખાતરી આપું જેને કહી રહ્યું હોય છે જેને પાપ કહી રહ્યું હોય છે એ આવશે પર આવે ને એમાં તો પાપ જે ગમે એની જમીન પર આવી લેવી ભાઈ ગમે એના દસ ટકા વીસ ટકા પૈસા લઈ લેવા દાદાગીરી કરવી એ તો હા નહીં આવશે એ વિકાસના કામના જલ્દી પાણીના પ્રશ્નો પ્રશ્ન હમણાં ડેમ ખાલી કરવાના દર દરવાજા રૂપિયા એ બધા પ્રશ્ન બુટિંગ સંકલન પ્રશ્ન તો અમારે હોય જ છે પણ અત્યારે વિકાસના કામે સારા પણ આવું જે મુદ્દા છે કોઈ પણ માણસની જમીનના એન્ટ્રી કે આ તે કઈ રીતે કરી હોય તો અમારી સરકારના પ્રતિનિધિની અમારી જવાબદારી એ કલેક્ટર સાથે લઈ જઈ અને આજે કલેક્ટર પાસે લઈને આ બહેનો અને ભાઈઓને બધાને લઈ અને એને સંતોષ થાય એવો જોવા એ પણ કાર્યવાહી થઈ જશે અને એને આતાર હૃદયમાં કાંઈ તકલીફ પડે તમને તો અમારા પાસે ગમે ત્યારે આવજો અમે તમારા પ્રતિનિધિ તરીકે જાગૃત છીએ માધાપર ગામના દેવની સરવા નંબર એકસો ઓગણપચાસ તથા બસો સાત પોબ્લિક સાત મળી અમારી ખેતીની જગ્યા આવેલી છે એમાં મારા દાદાનું નામ મલ્લાભાઈ દેવજીભાઈ હતું એની જગ્યાએ આ જે પ્લોટ આચરવાળા એ મલ્લાભાઈ દેવજીભાઈની જગ્યાએ માવાભાઈ દેવજીભાઈ માવા કાઉસમાં માવજી એવું કરી અને દેવજીભાઈ એક જ મરણનો દાખલો એક જ મરણનો ક્રમાંક નંબરવાળો એક જ દિવસનો મોરબી નગરપાલિકામાં બનાવેલ અને અમારી વડીલોપાજીત મિલકતમાં નવાણું તેર નંબરની એક નોંધ નાખેલી એમાં માવજી ભાણા નામનો દાખલો રજૂ કર્યો આ લોકોએ અને બીજી એ નોંધ અમારા ભાઈઓએ વાંધો લીધો એટલે રદ થઈ ગઈ એટલે જેથી કરીને થોડોક સમય ખમી અને આ લોકોએ બીજી સત્તર આઠસો સાત નંબરની વારસાઈ નાખી એ લો એ પ્રમાણિત થઈ ગઈ જે તે વખત ઓનલાઈન ઓનલાઈન હતું નહીં એની રોડ અત્યારે આવે છે જે તે વખત એની રોડ ત્યાં હતું નહીં એ ઉપલબ્ધ જ નહોતું એટલે અમને અમારા લોકોને કોઈને નોટિસ જ ન મેળવી ન જાણ થઈ વારસે થઈ ગઈ જ્યારે કબજો ખાલી કરવા માટે એ લોકોએ કોર્ટમાં ગયા એ લોકો આ અમારી જગ્યા છે ત્યાં અમને જાણ થયેલ કે આ અમારા વિરુદ્ધમાં આ રીતે થઈ ગઈ કાર્યવાહી અમે પછી ત્યારબાદ એસ સાહેબને રજૂઆત કરેલી લેખિતમાં અને આજે અમે કાંતિલાલ સાહેબ ધારાસભ્યને રજૂઆત કરી અને અમારો પ્રશ્ન સંકલનમાં રજૂ કરેલ છે અને આપેલ છે કે યોગ્ય કાર્યવાહી તપાસ કરીને અમે કરશું